નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જાનૈયાઓની 11 ગાડીનો કાફલો સિરોસલ ગામમાં જઈ રહ્યો હતો ત્યારે વરરાજાની ગાડી દિવાલ સાથે અથડાતા ગંભીર દુર્ઘટના. શુક્રવારે સાંજે મેરઠ બ્રોન રોડ પર બારાતીઓની બોલેરો બેકાબુ થઈ અને એક ઇન્ટર કોલેજની દિવાલ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં વરરાજા સહિત 8 લોકોના મોત થયા છે. મૃતકોમાં 2 બાળકોનો પણ સમાવેશ થાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો શુક્રવારે સાંજે બારાતીઓને સિરસોલ જઈ રહી હતી અને બારાતીઓના 11 વાહનો સિરસોલ જવા રવાના થઈ ગયા હતા અને એક બોલેરો પાછળ રહી ગઈ હતી, જેમાં વરરાજા સહિત 10 લોકો સવાર હતા. રસ્તામાં બોલેરો જનતા ઇન્ટર કોલેજની દિવાલ સાથે અથડાઈ ગઈ હતી. ટક્કર એટલી ગંભીર હતી કે બોલેરો ટુકડો થઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો કારમાં સવાર બધા જ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ગામ લોકોએ કોઈક રીતે બોલેરોમાંથી ઘાયલોને બહાર કાઢ્યા હતા અને સીએસસી લઈ ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.